નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. મહુવા અને હાંસોટમાં 2.5 ઇંચ વરસાદ, રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયા છે. જૂનાગઢમાં કાશ્મીર જેવો ઠંડો માહોલ છવાયો છે. હવામાન વિભાગે 1 જૂન સુધી વરસાદની આગાહી કરી છે. ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે.
હવામાન વિભાગે કહ્યું છે, 1 જૂન સુધી ગુજરાતમાં ક્યારેક ક્યાંક વરસાદ પડી શકે છે. 27 મેના રોજ સ્ટેટના ઘણા ભાગોમાં પવન સાથે વીજળી અને વરસાદ થયો હતો. હજી પણ 40થી 50 કિમીના ઝડપે પવન ફૂંકવાની શક્યતા છે. 28 અને 29 મેના રોજ ભારે વરસાદ પડી શકે છે. તાપી, વલસાડ, છોટાઉદેપુર અને ગીર વિસ્તારમાં રાત્રે ભારે વરસાદ થયો હતો. છોટાઉદેપુરમાં રસ્તા પર ઝાડ પડી જતા ટ્રાફિક જામ થઈ ગઈ હતી. જૂનાગઢમાં ભારે વરસાદના કારણે ગિરનાર રોપવે બંધ કરવી પડી છે. સવારથી બપોર સુધી રાજ્યના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મહુવામાં સૌથી વધુ 60 મીમી અને હાંસોટમાં 59 મીમી વરસાદ થયો છે.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.